Welcome to Vrajbhumi Cooking and Food. મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ragda petis, જે મુંબઈની છે ફેમસ અને ટેસ્ટી. આ ragda petis ખાવામાં છે સરળ અને બનાવવામાં છે સહેલી, જે નાના છોકરાઓને ફેવરેટ વસ્તુ છે. જો તમે આ વસ્તુ નાના છોકરાઓને આપશો તો ખૂબ જ ખુશ થઈ જશે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. અહીંયા મેં 10થી 15 નંગ બટેટા લીધા છે. તેમાં મેં પ્રમાણસર કાપા પાડ્યા છે, જેથી કરીને આપણા બટેકા સરળ રીતના ચડી જાય. આ બટેકાને આવી રીતના કાપા પાડીને એડ કરી દીધા છે. એડ કર્યા બાદ તેમાં સ્વાદ મુજબ મીઠું અને પ્રમાણસર પાણી એડ કરવાનું છે. આટલું એડ કરીને કુકર બંધ કરીને 6થી 7 વિસલ વગાડવાની છે. 6થી 7 વિસલ વગડી જાય પછી આપણે ચેક કરવાનું છે છરીથી એડ કરીને કે આપણા બટેકા બફાઈ ગયા છે કે નહીં. તમે જોઈ રહ્યા છો, 6થી 7 વિસલ વગડી ગઈ છે. આપણા બટેકા સરસ રીતના બફાઈ ગયા છે. આપણા બટેકા બફાઈ ગયા છે. હવે તેને એક ડીશમાં આપણે કાઢી લઈએ. બટેકા એક ડીશમાં કાઢી લીધા છે. હવે એ જ કુકરમાં આપણે વટાણા એડ કરી દઈએ. આ વટાણા મેં 6થી 7 કલાક પહેલાં પલળવા દીધા છે. ત્યારબાદ આપણે આને બાફવા મૂકવાના છે. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું અને હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે, જેથી તેનો કલર પીળો થઈ જાય. એટલા માટે જ આપણે હળદર એડ કરવાની છે. હળદરનો કોઈ સ્વાદ નથી. હળદર એડ કરીને અને પાણી એડ કર્યું છે. આટલું એડ કરીને બરાબર મિક્સ કરીને કુકરનું ઢાંકણું ઢાંકી દેવાનું છે અને આની પણ 7થી 8 વિસલ વગાડવાની છે, જેથી કરીને વટાણા એકદમ સરસ થઈ જાય, એકદમ વટાણા સરસ રીતના ચડી જાય, એકદમ ચેપાઈ જાય. એ રીતના આપણે એક વખત ચેક કરી લેવાનું છે. આપણા વટાણા બફાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. આપણા વટાણા સરસ રીતના બફાઈ ગયા છે. આપણે એક વખત ચેક કરી લઈએ. હવે વટાણા અને બટેટા બફાઈ ગયા છે. હવે બંને બટેટાની છાલ ઉખાડીને તૈયાર કરી લઈએ. હવે આપણે એક બાઉલમાં હવે આપણું ખજૂર પલળી ગયો છે, તમે જોઈ રહ્યા છો સરસ રીતના, જોઈ રહ્યા છો સરસ રીતના એકદમ ચેપાઈ જાય છે. હવે આપણે એમાં જે એડ કરવાનું છે ને તે થોડુંક એડ કરી લઈએ. સ્વાદ મુજબ ગોળ, જો તમને ખાટી ચટણી ભાવતી હોય ને તો ઓછો ગોળ નાખી શકો છો. 1 ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું, સ્વાદ મુજબ મીઠું. આટલી વસ્તુ એડ કરીને આપણે તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનું છે. સરસ રીતનું મિક્સર જારમાં ક્રશ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. એમાં પ્રમાણસર પાણી એડ કરીને થોડું પતલું કરી દેવાનું છે. પતલું કરીને તેને એક બાઉલમાં લઈને અથવા તો કોઈ કઢાઈમાં લઈને તેને ઉકાળવાનું છે, જેથી કરીને આપણી ચટણી સરસ મજાની ઘટ્ટ થઈ જાય. તમે જોઈ રહ્યા છો, બધી વસ્તુ એડ કરીને સહેજ પાણી એડ કરીને મિક્સ કરી દીધું. આપણી ચટણી આ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મસાલો તૈયાર કરી.
અહીંયા 4થી 5 નંગ બટેટા લીધા છે, જેમાં મખાના એડ કરીને મસાલાને બાઇન્ડિંગ માટે એડ કર્યા છે.
1 ટીસ્પૂન જેટલું મરચું, મતલબ કે 7થી 8 નંગ મરચાં મેં કટરમાં ક્રશ કર્યા છે. ત્યારબાદ વરિયાળી, ત્યારબાદ તલ, ત્યારબાદ તુવેરને ક્રશ કરેલી છે તે, ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું અને 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને ખાંડનો ભૂક્કો. ત્યારબાદ હાફ લીંબુ એડ કર્યું છે. ત્યારબાદ લીમડો છે ને એ કટિંગ કરીને નાખ્યો છે, જેથી કરીને આપણા શરીરમાં જાય ને તો આપણું શરીર સ્વસ્થ રહે અને આપણને તેમાંથી વિટામિન્સ ને પોષણ મળે રહે. ત્યારબાદ લાસ્ટમાં કોથમીર એડ કરીને બધી વસ્તુ મિક્સ કરી લેવાનું છે. આપણો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે તેની ટિક્કી બનાવી લઈએ. તમે ધ્યાનથી જોઈ રહેજો કે ટિક્કી કઈ રીતના બનાવવાની છે, કેવડી બનાવવાની છે.
આપણે એક નાનું એવું ગુંડલું લઈને તેને ગોળ ગોળ કરીને થોડીક દબાઈ દેવાની છે અને એકદમ સપ્રમાણમાં દબાવવાની, જેથી કરીને આપણે જ્યારે તળીએ ને ત્યારે સરસ રીતના તળાઈ જાય. આવી એક એક કરીને બધી ટીકી આપણે વાળી લેવાની છે અને બધી એક સપ્રમાણ વાળવાની છે. અને આ ટિક્કી જે છે ને એ 5થી 6 વ્યક્તિ માટેના મસાલાની ટિક્કી બનશે. આપણે ધીમે ધીમે કરીને બધી ટિક્કી બની રહી છે સરસ મજાની, બધી એક જ સરખી સપ્રમાણમાં. આપણે ટિક્કી હવે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રગડાની તૈયારી કરી લઈએ. અહીંયા મેં 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. તેલ એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ આખું જીરું, આનો આખા જીરાથી જ વઘાર કરવાનો છે, આમાં આપણે રાઈનો એડ નથી કરવાનો. ત્યારબાદ થોડી હિંગ અને લીલું લસણ, લીલા મરચાં અને આદું, આ ત્રણ વસ્તુને ઝીણું ઝીણું કટિંગ કર્યું છે અને લાસ્ટમાં થોડાક ટમેટા એડ કર્યા છે ઝીણા કટિંગ કરીને. સરસ રીતના આનો વઘાર કરી લઈએ અને એકદમ સરસ રીતના મિક્સ કરી લઈએ. હવે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં જોઈતા પૂરતા મસાલા એડ કરી દઈએ. 1 ટીસ્પૂન જેટલી હળદર, હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું. આમાં તમે કાશ્મીરી લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું. ત્યારબાદ જે બટેકા હતા વધેલા તેને આપણે મેશરથી પીસીને આપણે તેને એડ કરવાના છે, જેથી કરીને બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ જાય. અને જરૂરિયાત મુજબ આપણે પાણી એડ કરવાનું છે. અહીંયા મેં 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. પછી તેને ઉકાળશો ને એટલે પાણી થોડું ઘટીને રગડો એકદમ ઘટ થઈ જશે, એટલા માટે પાણી થોડુંક વધારે એડ કરવાનું છે. ત્યારબાદ સ્વાદ મુજબ મીઠું, 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. આમાં તમને ધાણા જીરું જેટલું વધારે ભાવતું હોય ને એટલું તમે નાખી શકો છો અને ધાણા જીરાનો સ્વાદ સારો આવે છે અને જીરું નાખવાથી તમારો રગડો છે ને એ થોડો ઘટાદાર બની શકે છે. કદાચ કોઈ સમય તમારો રગડો આછો થઈ ગયો હોય ને તો 2-3 ચમચી તમે ધાણા જીરું નાખો ને તો થોડો એવો ઘટાદાર થઈ જાય. આપણો રગડો સરસ રીતના ઉકળી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ અહીંયા મેં આમચૂર પાવડર એડ કર્યો છે. તમે લીંબુની જગ્યાએ આ આમચૂર પાવડર એડ કરી શકો છો. લાસ્ટમાં વટાણા એડ કર્યા છે, જેથી કરીને આપણે પહેલાં ના એડ કરાય, જેથી કરીને ચૂંદાઈ ના જાય, કેમ કે આ વટાણા વધારે બફાયેલા હોય છે. જો તમે એને વધારે હલાવતા રહો ને તો આ વટાણા બટેકાની જેમ એકદમ ચેપાઈ જાય. આપણા બધી વસ્તુ એડ થઈ ગઈ છે સરસ મજાની. હવે આપણો રગડો ઉકળે એટલી જ વાર, પછી આપણે આ રગડા પેટીસને સર્વ કરવાનો છે. જો તમને ખાટું ભાવતું હોય ને તો તમે ગોળ એડ કરી શકો છો. ગોળ નથી એડ કરવાનો, પણ જો તમને થોડું ગળચટું ભાવતું હોય ને તો થોડોક ગોળ એડ કરવાનો, જેથી કરીને રગડો ખૂબ જ સરસ સ્વાદ લાગે છે. આપણો રગડો એકદમ સરસ ઉકળીને તૈયાર થઈ ગયો છે. હવે લાસ્ટમાં તેમાં કોથમીર નાખીને આપણે તેને એક સાઈડ મૂકી દઈએ અને આપણે હવે ટીકીની તૈયારી કરી લઈએ.
આપણે હવે ગરમ તેલમાં ફ્રાય કરી લઈએ. ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. તે ઉપરથી ક્રિસ્પી થાય છે. આ રીતે આપણે બધી બાજુથી ક્રિસ્પી નથી થવા દેવાની. રગડામાં પેટીસ થોડીક સોફ્ટ હોય તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને તેનો કલર થોડોક ડાર્ક જેવો થાય ત્યાં સુધી આપણે પેટીસને એક સાઈડ રહેવા દેવાની છે. હવે આપણે આ પેટીસને 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેને બીજી સાઈડ ફ્રાય કરી લઈએ. આવી રીતના બધી પેટીસને સરસ રીતના ફ્રાય કરીને એક પછી એક, એક પછી એક પેટીસને કમ્પ્લીટ કરી લેવાની છે. આપણી પેટીસ બધી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને સર્વ કરીએ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારા અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારા બધા વિડીયોને જોઈને કોમેન્ટ કરજો કે મારા રેસીપી કેવી બની છે.